ફુલસર ખાતે ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં તેમનું પૂતળું દહન કરી વિરોધ દર્શાવ્યો હતો. BHAVNAGAR ના ફુલસર વિસ્તારમાં રૂપાલાનો વિરોધ કરાયો. ફુલસર ઉપવન સોસાયટીમાં રહેતા ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા બેનર સાથે રેલી યોજી ઉપવન સોસાયટીના ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા હતા. તેમજ ફુલસર વિસ્તારમાં આવેલા મેદાનમાં રૂપાલાનું પૂતળું બનાવી સળગાવવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરાયો હતો. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બેન, પહેલાં તો તમારું નામ?
મારું નામ જાડેજા શીલાબા સુખદેવસિંહ છે. એ માટે કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર? ક્ષત્રિય સમાજ ઉપર એ છાંટા ઉડાડે એને વ્યાજબી કર્યું નથી. એને લઈને ક્ષત્રિય સમાજ અમારે બહુ જ રોષે ભરાયો છે આજ. એટલે અમે જે કાંઈ પગલાં લઈએ છીએ એ કડક પગલાં છે, આનાથી હટી જાય તો એના માટે બહુ સારી વાત છે, નહીં ત્યાંનું પરિણામ બહુ જ ખરાબ આવવાનું છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો હતો?
આજે અમે એનું પૂતળા દહન કર્યું છે અને અમે રેલી કાઢી છે. એમાં એના વિશે અમે નારા લગાવ્યા છે, બરાબર? જે કાંઈ અમારે બોલવું પડે એ અમે બોલ્યા છીએ, જે કાંઈ કરવું પડે એ કરીએ છીએ અને જે ઘણું બધું કરવાના છીએ. જો એ હટી જાય તો બહુ સારી વાત છે અને એની ટિકિટ રદ કરી લે તો એકદમ સારી વાત છે, નહીંતર આના પછી ક્ષત્રિયો બહુ જ બધું ઘણું બધું વિચારીને બેઠા છે, એ પણ કરવાના છીએ જ તે અમે, બરાબર?
મારું નામ કિરણબા પી ગોહિલ. આજે જે વિરોધ કરવામાં આવ્યો છે સુખ શાંતિ સોસાયટી તથા ઉપવન દર્શન સોસાયટી, અમે બંને સોસાયટીના મહિલાથી મહિલા ભેગા મળી અને આ વિરોધ કર્યો છે. આજે છેલ્લા પંદર સોળ દિવસથી આ એક ધાયરો વિરોધ ચાલે છે, પણ રૂપાલો જરીકે હલતો નથી. તો આ એના મનમાં શું સમજે છે કંઈ ખબર નથી પડતી. આખો ક્ષત્રિય સમાજ એટલે કે આખું હિન્દુસ્તાન અત્યારે એક થઈ ગયો છે, એના નામના આવા કડવા નારા લગાડે છે, તોય પણ છતાં એ હલતો નથી. તો એ એના મનમાં શું સમજે છે એ જ અમને ખબર પડતી નથી. પણ હવે એ મને એમ લાગે છે ટૂંક સમયનો જ મહેમાન છે. અને હવે અમારા ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે, જે રોષે ભરાણા છે, જે અમારું લોહી છે એ અત્યારે ગરમ થઈ ગયું છે, બરાબર? અત્યારે એને શું થશે હવે એ ખબર નથી આગળ હજુ. પણ હવે મને એમ લાગે છે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ને તો રૂપાલાનું શું થશે ને એ તો આ મહાદેવ ઉપનેશ્વર જ જાણે. જય માતાજી.